આપ કેટલા વાગે આવો છો?
હું 12 વાગે આવું છું.
સાંભળી લો સાહેબ, સાંભળી લો, સાંભળી લો, 12 વાગે શું કહે છે?
હા, હું કહું છું 12 વાગે આવું છું.
10 વાગ્યાનો ટાઈમ હોય.
પણ 9 વાગે જાઉં છું. રિસેસમાં મારી ઓફિસ ખુલ્લી હોય છે.
10 વાગે, 10 વાગે, 10 વાગ્યાનો ટાઈમ હોય.
રિસેસમાં હું બહારગામથી આવું છું.
હે?
મારી 9 વાગ્યા સુધી ઓફિસ ખુલ્લી છે. કેમ કોઈ નથી જાણતા પૂછો ભાઈ.
શા માટે 9 વાગ્યા સુધી નગરપાલિકા ખુલ્લી રાખીએ?
તમે
શા માટે 9 વાગ્યા સુધી નગરપાલિકા ખુલ્લી રાખીએ ભાઈ?
આટલા એ તમે તમારા અલ્લાહના સોગંદ ખાજો.
નગરપાલિકા
એક ફરિયાદ હોય તો મારા તમારી બાજુથી.
મને શા માટે ભાઈ અલ્લાહની સોગંદનું કયો?
તમે હિન્દુના સોગંદ ખાઓ, તમે ભગવાનના સોગંદ ખાઈને કહેજો કઈ ફરિયાદ હોય તમારી.
સાહેબ, આપ અધ્યક્ષશ્રીએ કહી દીધો, મને શા માટે કે અલ્લાહનું સોગંદ ખાઈ લઉં?
નહીં નહીં, આજે તમે કહો મારી ફરિયાદ હોય તો, મારી ફરિયાદ હોય તો એમ કહો.
હે? શા માટે અધિકારીએ મને કહેવાનું?
શાંતિ રાખો ભાઈ, હવે તમે શાંતિ રાખો, બેસી જાઓ.
હે? તારા કહેવાથી હું અલ્લાહના સોગંદ ખાઈ લઈશ ભાઈ? હે? તારા કહેવાથી હું અલ્લાહનું સોગંદ ખાઈ લઈશ? હું અલ્લાહના સોગંદ ખાઈ લઉં? હું શા માટે ખાઉં? હું શા માટે ખાઉં? ના તો મને ડાયરેક્ટ કેમ કહી દે કે તમે અલ્લાહના સોગંદ ખાઈ લ્યો? હે? મને કીધું કે તમે અલ્લાહના સોગંદ ખાઈ લ્યો. અમે લોકોએ અમને ચૂંટાવીને મોકલેલા છે અહીંયા. હું બધાને કહું છું, બધા કાઉન્સિલરની પ્રજાને તકલીફ પડે છે. મારો એકનો નથી કહેતો હું. આપ કહો છો ને લેખિતમાં, લેખિતમાં સબૂત સહિત.
કર્મચારીએ બોર્ડમાં બધાની વચ્ચે સ્વીકાર્યું કે હું 12 વાગે આવું છું. શા માટે કર્મચારીઓ મોડા આવે છે?
તો કર્મચારીઓ મોડા આવે એની ફરિયાદ નથી, એના માટે અમે મુવમેન્ટ રજિસ્ટર સરકારની પદ્ધતિ છે કે કર્મચારી ઓફિસમાં આવ્યા પછી જો એ કયા કામે જાય છે નોંધ કરીને જવું જોઈએ, એ મુવમેન્ટ રજિસ્ટર પણ દાખલ કરી દીધું છે. કોઈ પણ કર્મચારી આટલા વાગે આવશે ને તમારું કામ નહીં થાય એવી વાત સદંતર સ્વીકાર્ય હોતી નથી. એવો કોઈ પણ નાગરિક અહીં આવે તો એમને એ પ્રકારનો ટાઈમ કે ઘણા સંજોગમાં આપણે પણ અહીં હાજર ન હોય, અનેક કામો બહાર જતા હોય, પણ એને કારણે નાગરિકનું કામ એમ ન અટકે કે ભાઈ આટલા વાગે આવજે, તો એ અમે એન્શ્યોર કરી રહ્યા છીએ.
ચોક્કસ.
એવા જે કોઈ કેસ મારા ધ્યાન પર આવે છે એનો ઉકેલ હું પણ લાવું છું.
શ્યોર સર, એક અધિકારીએ સમગ્ર બોર્ડમાં સ્વીકાર્યું કે હું 12 વાગે આવું છું. આ અધિકારી સામે શું એક્શન લે?
ને એ અધિકારીની જે કામગીરી છે, કોર્ટના કામે જવાનું હોય કે જન્મ મરણના કામે જવાનું હોય એ માટે હતા, પણ જે કંઈ કામે જવાનું મુવમેન્ટ રજિસ્ટરમાં એન્ટ્રી કરવી જોઈએ.
પણ સાહેબ, એ 12 વાગે આવે છે આવું સ્વીકારે છે કે 12 વાગે હું નોકરીએ આવું છું, પછી 12 વાગ્યા પછી મોડી રાત સુધી પણ ઓફિસ કાર્ય ચાલુ રાખવાનું? અચ્છા, માનો કે એ 12 વાગે આવે તો 12 વાગે કાર્ય ચાલુ રાખવાનું?
નહીં, એવું કશું નથી.
એની કોઈ વિશેષ આપે સત્તા આપી છે ખરી?
નહીં, એવું કશું નથી.
સાહેબ એ કહે છે જ ને, તમારી સામે તો કીધું સાહેબ, તમને સ્વીકાર્યું છે.
સાહેબ, ચાલુ બોર્ડે એ અધિકારી ખુલ્લેમાં એમ કહે છે કે હું 12 વાગે આવું છું,
હા, તમારી સામે તો સ્વીકાર્યું સાહેબ.
હા, નહીં, કોઈ બચાવનો પ્રશ્ન નથી.
તો આપ એને શા માટે બચાવ કરો છો?
બધાનો સમય એક સરખો જ છે, 9:30.
તો ઈ ભાઈ ઈ પોતે ખુલ્લામાં કહે છે કે હું 12 વાગે આવું છું.
સવારે નથી કામ.
સર, એ અધિકારી કે કર્મચારી પોતે એમ કહે છે કે હું 12 વાગે આવું છું.
મેં પાછો સાહેબ ચાલુ બોર્ડમાં તમારી સામે.
નહીં, એવું કોઈ જ મુદ્દો નથી. બધાને નિયમ આવવાનો છે, બધા અમે પોતે આપણી જઈએ છીએ.
સાહેબ, આપની વાત નિયમ મુજબ સમજી ગયો, પણ જ્યારે આ અધિકારી ખુલ્લામાં ચાલુ બોર્ડે જો આવી રીતે ખુલ્લામાં સ્વીકાર કરે છે કે હું 12 વાગે આવું છું,
હા,
તો એની સામે સાહેબ કાર્યવાહી શું કરી શકાય?
તો આ કાર્યવાહી કરશો?
ના, એ કાર્યવાહી ચોક્કસ કરશું જો એવું હોય તો. પણ એ હાજરી અંગત કારણોસર ગેરહાજરી ન હોવી જોઈએ. જ્યાં બહારે જવાનું થાય તો સરકારી કામે હોવી જોઈએ.